સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. આજનો આ સત્સંગનો મહિમા વાંગધ્રા મુકામે કેશુભાઈને ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના શુદ્ધ ભાવને. આ જીવનમાં બધું પ્રાપ્ત થાય છે, પદ પ્રાપ્ત થાય, પૈસા પ્રાપ્ત થાય, પરિવાર પ્રાપ્ત સારો થાય, પણ પરમ પદ પ્રાપ્ત થતું નથી, સમજણ પ્રાપ્ત થતી નથી. માટે સમજણની વાત છે ન્યારી, વીરા મારા સમજણની વાત છે ન્યારી. મીઠા સાકરને બે પૂતળી બનાવી, રંગે રૂપે છે એક સરખી. પણ સમજુ અણસમજુમાં એક લાગે ગળી અને એક લાગે ખારી, એટલો સમજુ અણસમજુમાં ફેર છે. માટે સમજણનો મહિમા મોટો છે. સમજ સમજ લે સાર, પ્રેમ પુરુષોત્તમ પાવે. સમજ સમજણની જે વાત છે એ શ્રેષ્ઠ છે. સમજે વાકુ શીખ, નહીં તો વિશે બાની. સમજ સમજ લે સાર, પ્રેમ પુરુષોત્તમ પાવે. પકડો ઉનકી બાય, અવર કોઈ કામ નહીં આવે. આ જીવનમાં કહેવા જેવું હોય તો સાર શબ્દની સમજણ કહેવાની છે. આ અખિલ વિશ્વનો સાર એ સમજણ કહેવાની છે. માટે જીવન તો બધાય જીવે છે, પણ સમજણ વગરનું જીવો જીવવું, જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજે બેડો પાર. આવી આપણને ઘડી મળી છે. આજ વર્તમાનમાં આ મનુષ્ય તનરૂપી ઘડી મળી છે. આ દેહ એ દેવથી દુર્લભ એવો દેહ છે. માટે આ તક જે આપણને મળી છે આજના સમયે, કારણ કે સમયસરનું જીવન હોય, વચનસરનું જીવન હોય, વિવેકસરનું જીવન હોય, તો આ ત્રણેયના વર્તન વ્યવહારમાં વિશ્વંભરનો વાસ રહેલો છે. કારણ કે આ સંતો સમય આવે આપણને સાવધાન કરે છે. જ્ઞાન ગમે એટલું હોય પણ જ્ઞાનની અંદર વિવેક ન ભવે તો જ્ઞાન અધૂરું છે, વ્યર્થ છે. માટે વચન વિવેકી જે નર નાર એને બ્રહ્માદિક લાગે પાય. અથારથ વચનની જેને શાન જાણી હોય ને પછી જાણવાનું કંઈ રહેતું નથી. પોતાની જેને ઓળખાણ થાય, પોતાના આત્માને જેણે જાણ્યો હોય, માણ્યો હોય, એને પછી કાંઈ ઓળખવાનું રહેતું નથી. માટે આ જ્ઞાનની અંદર વિવેક ભવે. વચનસરનું જીવન હોય, આપણો જે સંબંધ છે એ સદગુરુના વચન સાથેનો સંબંધ છે. વચનથી વધે નહીં કાંઈ. વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય ગુરુજીનો પાઠ. માટે મોરે વચનનો મહિમા મોટો છે. આ વચનની કિંમત છે. એટલે આપણું જીવન સમયસરનું હોવું જોઈએ, સમયને પારખવો જોઈએ. આપણું જીવન એ વિવેકસર હોવું જોઈએ, જ્ઞાનનો વિવેક હોવો જોઈએ. આપણું જીવન છે એ વચનસરનું હોવું જોઈએ, સમયસરનું હોવું જોઈએ. અને આ જો વર્તન વ્યવહાર થાય તો એમાં વિશ્વંભરનો વાસ રહેલો છે. માટે જ કહેવાયું છે કે નામ સમોડ નથી જાણજો, કહેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર બરાબર સદગુરુ શબ્દે લઈએ. આ સ્થાવર જંગમમાં જે વસ્તુ રહેલી છે એ સદગુરુના શબ્દ વગર એ આપણને નક્કી નથી થતું. નામ સમોળ, કારણ કે નિરાત મહારાજે એમ કીધું છે, નામ સમોળ નથી જાણજો, કહેવા સરખું કહીએ. નામ વગરની આ વિશ્વમાં કોઈ વસ્તુ નથી. પણ એથી આગળ નિરાત પરમાત્માએ કીધું છે, અવર નામ તો અનેક હે, આદિ નામ એક કહાવે. આ નિરાત મહારાજે વાત કરી. માટે નિરાત મહારાજે નામ ઉપર ભૂમિકા બાંધી છે. નામ સમોળ નથી જાણજો, કહેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર બરાબર સદગુરુ શબ્દ લઈએ. સદગુરુના શબ્દ વગર ઉગરવાનો આરો નથી. એટલા માટે કહેવાયું છે કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, ઠાકે મુનિજન પંડિતા એનો વેદ ન પામે પાર. સદગુરુનો એક જ શબ્દ, અને એ એક શબ્દ સદગુરુનો મળે, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. અનંત વિચાર એનો વિચાર છે, એનો પાર આવી શકે નહીં, એ તો અપરંપાર છે. સદગુરુના શબ્દમાં આવો મહિમા રહેલો છે. અને એ શબ્દ કયો એવું કહેવું હોય તો સત્ય શબ્દ અહીં રામ સબ ઘટ મેં બોલે. અહીં નિરાત મહારાજે પુરાવો આપ્યો છે કે સત્ય સદોદિત જેમનું તેમ છે, ના આવે ના જાય, ઉત્પન્ન થાય ને પ્રલય થાય એટલું અસત્ય કહાવે. માટે આ દેહ છે એ ઉત્પન્ન થાય અને પ્રલય થાય, પણ આ દેહની અંદર જે બોલનાર જે તત્વ છે, જે નિરખનાર જે તત્વ છે, જે શબ્દનો સાર સમજનાર જે તત્વ છે એ વિધેય છે અને એ જ સત્ય છે. માટે આ સ્થાવર જંગમમાં વસ્તુ સભર ભરેલી છે. વિશ્વંભર કોને કહેવામાં આવે છે કે વિશ્વની અંદર જે સભર વસ્તુ ભરેલી હોય એને વિશ્વંભર કહેવામાં આવે છે. માટે જ કહેવાયું છે કે મંદિર તારું વિશ્વરૂપાવું સુંદર સર્જનહારા, પ પ તારા દર્શન થાવે દેખન દેખે દેખનહારા. એક એક પગે એના દર્શન થાય છે, પણ દેખે દેખનહારા, જેને દેખવાની આંખ મળી હોય એ આ વિશ્વરૂપી મંદિરની અંદર એ પરમાત્માને જોઈ શકે છે. માટે જેને દેખવાની આંખ મળે એટલા માટે નરસિંહ માતાએ પુરાવો આપ્યો છે કે આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. જ્યાં સુધી આપણને ગુરુગમ નથી, ગુરુ ભેટા નતા, ત્યાં સુધી આપણે આ નાશવંત વસ્તુને જોતા હતા, આ ઘાટને પારખતા હતા. પણ જેવી ગુરુ મહારાજે આપણને ગુરુગમ દ્રષ્ટિ આપી, એવી પારખ શક્તિ આપી, એટલે આપણે જે ઘાટથી પર અઘાટ રૂપને નિરખીએ છે. જે ગુરુગમ દ્રષ્ટિમાં જે આવે છે એ શાશ્વત છે, એનું ત્રણ કાળમાં કોઈ પરિવર્તન થતું નથી. એટલે સદગુરુનો મહિમા મોટો છે. એવી આ ઉત્તમ ઘડી મળી છે. અને એ ઉત્તમ ઘડી એટલા માટે તુલસીદાસે કીધું છે કે એક ઘડી એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કે કટે કોટી અપરાધ. સંતનો સંગ છે એ કલ્યાણકારી છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કે કટે કોટી અપરાધ. આપણા એવા કોટી અપરાધ વહી જાય છે. માટે જ કહેવાયું છે કે રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગ પીડા આવે ને મહારોગ મટી જાય. મહારોગ એવો છે, જન્મ અને મરણનો મોટો એવો રોગ છે, આવવું જવું એ મોટો રોગ છે. અને આ જીવને ત્રિવિધનો તાપ લાગુ પડેલો છે. એ ત્રિવિધનો તાપ એવો છે, આધિ વ્યાધિ અને ઉપાધિ. તન મન ધનની ઉપાધિ અને આધિ વ્યાધિ અને ઉપાધિ કહેવામાં આવે છે. તન મન ધનનું દુઃખ છે એ આધિ વ્યાધિ અને ઉપાધિ છે. માટે આવી રામ નામની ઔષધિ મળે, રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગ પીડા આવે નહીં. પછી જ્યારે સદગુરુ મહારાજ આપણને આ અવયવથી પર જ્યારે આપણને આ દેહથી પર લઈ જાય છે, પછી આ સુરતા તો ત્રિવેણીના ઘાટે લહેરું લે છે. પછી એ કહે છે કે પાંદડું ને પાંદડું લીલું ને રંગ રાતો, આનંદ નથી મારતો. પછી એને આનંદ આનંદ થાય છે. માટે આનંદ એ પરમાત્માનું સ્વરૂપ છે. સત સાથે જેનું ચિત્ત લાગ્યું હોય અને પછી જેને આનંદ આવે છે એટલે એને સચ્ચિદાનંદ રૂપ કહેવામાં આવે, સત ચિત્ત આનંદ કહેવામાં આવે છે. માટે આનંદ ઘડી હેતે ભજવા, આ આનંદની ઘડી મળી છે અને હેતે ભાવ સહિત, કારણ કે ભગવાન ભાવના ભૂખ્યા છે, આ સંતો ભાવના ભૂખ્યા છે. માટે જ નિરાત મહારાજે કીધું છે આ મનુષ્યને ચેતવા છે, માનવને ચેતવા છે. અને ખરો રાહ કેમ લક્ષ્યમાં આવે, ખરો ખરું આ મનુષ્યનું ધ્યેય કેમ સમજાય, એના માટે એમની વાણીમાં કીધું છે કે રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદિ અંત મધ્ય બોલે એ વસ્તુ છે હાચી. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, અવર બીજી કોઈ કલ્પના છે કાચી છે, પણ જે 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 સત્ય છે, જે હર હંમેશ નિત્ય છે, એવી વસ્તુનું લક્ષ્ય કહેવાની જરૂર છે. માટે આ સંતો છે એ કલ્પવૃક્ષ છે. સંતોની કલ્પના એવી એવી ન હોય કે આજ હોય ને કાલે ન હોય, એવી કલ્પના ન હોય. સંતોની તો એવી કલ્પના હોય કે ઉત્પન્ન પરને એને નહીં આદ અનાદિનો એવો સંતોની એવી, કારણ કે સંતો કલ્પવૃક્ષ, જે સંતો કલ્પે એવું થાય. આ સંતો છે ને એ કલ્પવૃક્ષ છે, આ સંતની પરંપરા છે. એટલા માટે કહેવાયું છે કે સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે આખર સંતના સંત. આ સંતને કોઈ જાતિ લાગુ પડતી નથી. ગંગા સતીએ પુરાવો આપ્યો છે કે જાતિ પણ મૂકી અને બની જાઓ જાતિ. કારણ કે આપણે અજ્ઞાનતાના લીધે આપણે એમ કહીએ છીએ કે અમારી તો કોઈ જાતિ છે, આપણે જાતિ લઈને જઈએ છીએ. પણ સદગુરુ મહારાજ જ્યારે તન મન ધન એના ચરણે અર્પણ કરાવે છે અને પ્રશ્ન એવો પ્રશ્ન આવે છે કે આ તન મન ધન આપનારો કોણ છે? ત્યારે તન મન ધન આપનાર છે એને કોઈ રંગય નથી, એને કોઈ રૂપય નથી, અને જે તન મન ધન આપનાર છે એને કોઈ જાતિ નથી અને એ અજાતિ રૂપ છે. માટે રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદિ અંત અને મધ્ય બોલે એ વસ્તુ છે હાચી. આદિ અંત અને મધ્યની આમ જોવા જાઓ તો આ સ્વરૂપ એવું છે, પરમાત્માનું સ્વરૂપ એવું છે, એ નિત્ય છે અને આદિ નથી, અંતય નથી. અને એમ કહેવું હોય તો કહેવાય કે આ દેહ નતો ત્યારે સ્વરૂપ હાજર હતું, આ દેહ છે તે સ્વરૂપ હાજર છે, અને આ દેહ કદાચ પડી જાય છે તો પણ સ્વરૂપની સ્થિતિ હાજર રહેવાની છે. માટે આદિ અંત આદિ અંત મધ્ય બોલે એ વસ્તુ છે હાચી. એટલે જે સત્ય વસ્તુ છે એના તરફ નિરાત મહારાજે સંકેત કર્યો છે. એટલા માટે સંતોએ પુરાવો આપ્યો છે કે બોલે એ બીજો નહીં, સે પરમેશ્વર પોતે, નર અજ્ઞાની આંધો શેઠો રહીને ગોતે. આપણે જેને આ જ્ઞાન પ્રાપ્ત નથી એ સતી આંખે આંધો છે, પણ દેખવાની આંખ કોણ આપે? સદગુરુ આપણું ત્રીજું લોચન ખોલે છે, ત્રીજું નેત્ર ખોલે છે. આ બે ચક્ષુથી આપણે વસ્તુને નિરખવી છે. ભલે ચક્ષુ બે હોવા છતાં વસ્તુ તો એક જ છે. કાન બે હોવા છતાંય શબ્દ તો એક જ સંભળાય. નસકોરા નાકના ઘ્રાણ ઇન્દ્રિય બે હોવા છતાંય સુગંધ તો એક જ આવે છે. માટે આદિ અંત મધ્ય બોલે એ વસ્તુ છે. આ સત્ય વસ્તુ કોને કહેવાય, એ હું કોણ, એવું જ્યારે સદગુરુ મહારાજ નક્કી કરાવે એટલે સત્ય આપોઆપ સમજાઈ જાય છે. અને હું કોણ એવું નક્કી થાય પછી અવર દેવની કોઈની ઓળખાણ કરવાની રહેતી નથી. માટે એથી આગળ નિરાત મહારાજે, કારણ કે સત્ય એવું છે કે સત્ય એક છે, પણ ઋષિ મુનિઓ એ સત્યને વિવિધ નામે અનેક નામે બોલાવી રહ્યા છે. જેવી રીતે ગંગા, જમના, સરસ્વતી જુદી જુદી કહેવાય, પણ જ્યારે એ સમુદ્રને મળી જાય છે પછી નદી એવું કહેવાતું નથી. એવી રીતે આ આપણી મનની વૃત્તિઓ જે છે એ વૃત્તિ જ્યારે સબી જાય ત્યારે એમાં કોઈ સંપ્રદાય એવું રહેતું નથી, કોઈ પંથ એવું રહેતું નથી. માટે આ તો સત્ય શબ્દ તો એવો છે જે શબ્દ સત્ય શબ્દ ઘૂમી રહ્યો છે અને કોઈ પંથ સંપ્રદાય લાગુ પડતો નથી અને એમાં કોઈનો ઇજારો નથી. આ સત્ય તો સર્વનો છે, પરમાત્મા તો સર્વનો છે. એ સદગુરુ મહારાજ એ ભૂમિકા પકડાવે છે. નિરાત મહારાજ આગળ કહે છે કે વિના મોહનો એ છે વેલો, મન વાણી પર વાધ્યો, અનુભવિયાના અંતર માહી ને નિરંતર બાંધ્યો. વિના મોહનો એ છે વેલો, એને કોઈ મોહ નથી, પણ એ જે આત્મ સ્વરૂપ છે એ સર્વનું મોહ છે. પરમાત્મા સર્વ સર્વનું મોહ છે. વિના મોહનો એ છે વેલો, મન વાણી પર વાધ્યો. મનથી પર, વાણીથી પર, અહીંયા પણ, કારણ કે મનની પેલી પાર જઈ અને મોજું માણી, કારણ કે મનની અંદર સંકલ્પ અને વિકલ્પ ઊભા થાય છે. પણ સદગુરુ તો એવી ભૂમિકા પકડાવે છે કે સંકલ્પ અને વિકલ્પથી પર જે નિર્વિકલ્પ, જેનો કોઈ વિકલ્પ જ નથી, એ પરમપદની આપણને ઓળખાણ કરાવે છે. અને કારણ કે એ ભૂમિકા જ્યારે મળે છે, ગંગા જમના સરસ્વતી જ્યારે સમુદ્રમાં મળે છે, એવી રીતે જ્યારે આપણને ખરી અનુભૂતિ થાય છે ત્યારે આપણી વાણી છે વિરામ પામી જાય છે. સદગુરુ મહારાજ તો એમ કહે છે કે એ કેવું નામ લેવું હોય, એ નિર્મળ નામ લેવું હોય, લેવાય તો બોલાય નહીં અને બોલાય તો એ નામ લેવાય નહીં. માટે આ વાણીનો વિષય નથી. એટલા માટે અનુભવ જેને લાગ્યો હોય, અનુભવિયાના અંતર માહીને નિરંતર બાંધ્યો. જેવી રીતે સાકરની અંદર ગળપણ છે એ છે એ વાત નક્કી છે, પણ એને જ્યારે તમે એ ગળપણનો રસ લ્યો ત્યારે જ તમને અનુભવ થાય છે. એટલા માટે જેને જેને આ અનુભવ મળ્યો છે એને ધન્ય છે. એટલા માટે સંતોએ પુરાવો આપ્યો છે કે અનુભવી કોઈ આવો, અનુભવ કરીએ, ભૂલેલાને રસ્તે લાવો. અનુભવ અનુભવી અનુભવી મળે ને તો ભૂલેલાને બસાવી લે, કાળના મુખમાંથી સદગુરુ બસાવી લે. માટે વાદ કરવો તો જ્ઞાની સાથે વાદ કરી શકાય છે. વાદ અને વિવાદથી પર સંતો અપવાદ રૂપ છે અને એ અપવાદ રૂપ સંતો બધા સાથે સંવાદ કરે છે. આ સંતની ભૂમિકા છે, એ એ જુદું ન હોય, કારણ કે સંતનો મત હજાર સંત મળે ને તો એનો મત તો એક જ હોય છે. હજાર અજ્ઞાની મળે તો એમાંથી એક સંત ન બને, પણ એક સંત આ ભારતની પવિત્ર ભૂમિ સંતોની ભૂમિમાં પ્રગટ થાય તો એક સંતમાંથી હજારો સંત થઈ જાય. એ જ દાખલો નિરાત પરમાત્માનો છે. નિરાત મહારાજને જ્યારે આ નિર્ગુણ વાત સમજાણી, જ્યારે નિરાત મહારાજને જ્યારે આ ભૂમિકા પકડાઈ તો એ એના સાનિધ્ય થકી એમની પરંપરાથી આજે હજારો સંત છે એ આજ આનંદ લૂંટી રહ્યા છે. માટે અનુભવ્યાના અંતરમાય ને નિરંતર બાંધ્યો, ને નિરંતર છે, કારણ કે એના માટે નિરાત મહારાજે પુરાવો આપ્યો છે કે સચરા શરમાં સોહી બિરાજે. જડ ચેતનમાં વસ્તુ હરખી છે, સ્થાવર જંગમમાં વસ્તુ હરખી છે. સચરા શરમાં સોય બિરાજે, આપ આપ આપન મેં બહાર ભીતર એક નિરંતર નાદ બચે ગગન મેં. બહાર ભીતરની એકતા થાય ત્યારે શબ્દ ગુંજી રહ્યો છે. માટે સંતો શ્વાસ ઉશ્વાસમાં ઊભા ન રાખે, શ્વાસ ઉશ્વાસથી પર જે વિશ્વાસ રહેલો છે એમાં સદગુરુ આપણને ઊભા રાખે છે. કારણ કે સદગુરુ ક્યારેય ઘાટમાં ઊભા જ નથી રાખતા. સદગુરુ મહારાજે ક્યારેય દેહની વાત જ નથી કરી. સદગુરુ મહારાજ વ્યક્તિમાંથી વ્યાપક રૂપ તરફ લઈ જાય છે. સદગુરુ મહારાજ ઘાટમાંથી અઘાટ તરફ લઈ જાય છે. સદગુરુ મહારાજ નામમાંથી અનામ તરફ લઈ જાય છે. સદગુરુ મહારાજ રૂપમાંથી અરૂપ તરફ લઈ જાય છે. સદગુરુ મહારાજ ગુણમાંથી નિર્ગુણ તરફ લઈ જાય છે. આ સદગુરુ મહારાજની ભૂમિકા છે. માટે નામ રૂપ ગુણથી પર સદગુરુ સાહેબ છે. સદગુરુ છે વ્યાપક રૂપ છે. સદગુરુને ક્યારેય વ્યક્તિ માનવાને એટલા માટે કીધું છે કે સદગુરુ સાથે આ દેહના વ્યવહાર ક્યારેય કરવા નહીં. સદગુરુને માને માનવી અને કરે દેહ વ્યવહાર, એ જીવ રો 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 નરકે જાય. એ એ એ જીવને આ ખરું સુખ પ્રાપ્ત થતું નથી. માટે એથી આગળ નિરાત મહારાજે કીધું છે કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદિ અંત મધ્ય બોલે એ એ વસ્તુ છે હાસી. માટે વિના પંખનો એ છે પ્રાણ પંખી, વીણેન્દ્રિયનો ભોગી. વિના પંખ એને કોઈ પાંખને વિના પાંખે ઉડાય એવી. આમ તો એનું ઉલટ કરી, એનું ઉલટ સુલટ કરી તો આપણને જ્ઞાનરૂપી પાંખ, જ્ઞાન અને વિવેક આવી જે ઉડવાની પાંખ મળે એટલે આપણે અગમ દેશમાં વિહાર કરી શકીએ છીએ. પણ અહીંયા તો નિરાત મહારાજે કીધું છે વિના પંખનો એસે પંખી, વીણ ઇન્દ્રિયનો ભોગી, અને કોઈ ઇન્દ્રિય નથી. આ તો ઇન્દ્રિયથી અલગ વસ્તુ છે, આ અવયવ રહિત છે. એ સ્વરૂપ અવયવ રહિત રહેલું, માટે જ વિના પિંડનો એ છે પ્રાણી. એ આ પ્રાણી એવો છે કે એને કોઈ પિંડ નથી. વિના પિંડનો એ છે પ્રાણી, વિના જોગ સંજોગ. આમાં જોગ સંજોગ એવું કાંઈ નહીં, વસ્તુ સંજોગી હાજર છે છે ને છે જ, સ્વરૂપ કાયમ માટે હાજર છે. માટે આ સંતોની બલિહારી છે. એટલે વિના પંખનો આ છે, વિના વિના મુખ, વિના અંખ, આવી એક એક મૂર્તિ છે, એને કોઈ અવયવ નથી. એ મૂર્તિ એટલે પરમપદ રહેલું છે, સાર સ્વરૂપ રહેલું છે. એથી આગળ નિરાત મહારાજે કીધું છે કે વાણીમાં આવે ને તો વણસી જ આવે, વાણીમાં આવે તો વણસી જ આવે, નિર્વાણી પદ તે હાસુ. જે ભૂમિકાથી વાણી ઊભી થાય, જે ભૂમિકા એ વાણી સમાય, જેમાંથી શબ્દ ઊભો થાય અને જેમાં સમાય એ નિર્વાણી પદ છે. જે વાણીથી પર નિર્વાણી, જે જે હાજર વસ્તુ છે, વાણીમાં આવે તો, કારણ કે વાણી વાણીનો પાર આવતો નથી. આ તો વાણીની પાર રહ્યો વાગી, આ તો વાણીથી પર છે. વાણીમાં આવે તો વણસી જ આવે, નિર્વાણી પદ તે હાસું. આ નિર્વાણી પદ છે અને નિર્વાણી પદ હાજર છે. હાજર કોના માટે છે? કે જેને દેખવાની આંખ મળી હોય, સદગુરુને જેને પરમાત્મા માન્યા હોય, ખરા અર્થમાં જેને આ શિષ્યના સાથે વસ્તુ વરી હોય એનાથી પરમાત્મા જરાય દૂર નથી. અને એ ભૂમિકા છે, એ ભૂમિકા સદગુરુ પકડાવે છે. માટે વાણીમાં આવે તો વણસી જ આવે, નિર્વાણી પદ તે હાચું. નામ રૂપ ગુણથી ન્યારું છે, એ જાહેર પદ જાસું. નિરાત મહારાજનું કહેવું એવું છે કે નામ રૂપ ગુણથી ન્યારી વસ્તુ રહેલી, નામ રૂપ ગુણથી આખી અલગ વસ્તુ રહેલી છે. કારણ કે નામ રૂપ ગુણમાં પરિવર્તન છે, પણ નામ રૂપ ગુણથી જે વસ્તુ રહેલી છે એમાં ત્રણ કાળમાં કોઈ પરિવર્તન થતું નથી. એ અપરિવર્તનશીલ છે, એ સ્થિર છે, કાયમ છે, નિત્ય છે, અખંડ સ્વરૂપ છે. માટે નામ રૂપ ગુણથી ન્યારું એ જાહેર પદ છે. એ જાહેર વસ્તુ અખિલ વિશ્વમાં બિરાજી રહી છે. એ વસ્તુની મારી માંગણી છે. આ નિરાત પરમાત્માની માંગણી છે. માટે એક સંત તો એવો પુરાવો આપ્યો છે કે આપથી અધકો મળે ને તો એનો સુણી લેવો બોલ, એ એ એના બોલ છે હૃદય ધરી લેવા. માટે ઉત્પન્ન પર લઈ એને નહીં. આ પરમતત્વ કેવું છે, સ્વરૂપ કેવું છે? ઉત્પન્ન પરલય એને નહીં, આદિ અનાદિનો એવો આવા અનંત ચૂક વ્યાજ. એટલા માટે નિરાત મહારાજે કીધું છે કે જુદી રાહ છે જીવ ચલત હૈ, હમ જહાં કે ત્યાં અનંત ચૂક વીતી ગયા. જુદી રાહ, આ જીવની રાહ બધી જુદી જુદી છે. જુદી રાહ છે જીવ ચલત હે હમ જહાં કે ત્યાં, કારણ કે ગુણ કર્મ સ્વભાવ બધાના અલગ હોય છે, પણ પરમાત્માના ધામમાં એવું કાંઈ અલગ હોતું નથી.
માટે ઉત્પન્ન પ્રલય એને નહીં આદ અનાદિનો એવો નિરાત નામ ગુરુ તરતારણ, નિરાત નામ ગુરુ તરતારણ સદોદિત નહીં સવો. નિરાત મહારાજે કીધું કે સદગુરુ એ તરતારણ છે, સદગુરુ તરે અને તારે. માટે જેને તરતા આવડતું એ તારી શકે, જે જાગેલા હોય જગાડી શકે અને જે જાણતા હોય જણાવી શકે. માટે નિરાત નામ ગુરુ તરતારણ સદોદિત ને જેવું, જે સદાય ઉદયમાન હોય, જે સદાય ઉદયમાન, રાત્રિ હોય કે દિવસ હોય. માટે આઠ ઘડી અને આઠ પોર રટના રટજો ઘડી ઘડી, કારણ કે જે ચાર પોર દિવસના છે એ તો કામ ધંધામાં જાય છે, પણ રાત્રિના જે ચાર પોર છે એની સંતોએ વિગત પાડી છે કે પહેલા પોરે સૌ કોઈ જાગે, બીજા પોરે ભોગી જાગે, ત્રીજા પોરે તસ્કર જાગે અને ચોથા પોરે યોગી જાણે જાગે. કારણ કે પહેલા પોર પોરે બધા જાગતા હોય, બીજા પોરે ભોગ ભોગવવા જાગતા હોય, વિષય જીવ જાગતા હોય, ત્રીજા પોરે તસ્કર તસ્કર એટલે ચોરી ચોરી કરનાર જાગતા, ચોથા પોરે યોગી જાગે છે. એ સમય એવો છે, પ્રભાતનો સમય છે. માટે આ સદગુરુની બલિયારી છે. રામ નામ તું રાખ હૃદયમાં, કાંઈ કલ્પના કાશી, આદિ અંત મધ્ય બોલે એ વસ્તુ છે હાસી. માટે સત્ય પકડવાનું છે અને અસત્ય મૂકવાનું છે. આ જીવનમાંથી અંધશ્રદ્ધા મૂકી અને દ્રઢ શ્રદ્ધા કહેવાની છે. અને એ દ્રઢ શ્રદ્ધા કોને આવે છે? જે સદગુરુના સાનિધ્ય જાય છે. માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મળ્યા રહો. બોલો સદગુરુ મહારાજ.